નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર પર. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ રાજ્યમાં હવામાનને લઈ મોટી આગાહી કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો તેમના મતે હાલમાં પવનની દિશામાં થયેલા ફેરફારના કારણે રાજ્યમાં ઠંડીનું જોર ઘટ્યું છે. જોકે વાત કરવામાં તો આગામી દિવસોમાં ઠંડી અને વરસાદ બંનેનો અનુભવ થઈ શકે છે. ત્યારે વાત કરવામાં આવે તો ઠંડીના ચમકારા માટે રાહ જોવી પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પશ્ચિમ મજબૂત વિપેક્ષ આવે તો રાજ્યમાં ઠંડીનો ચમકારો વર્તાશે. ત્યારે વાત કરવામાં તો હાલમાં એશિયા અને યુરોપ ખંડના પવનોમાં જન થવાના કારણે ઠંડીનો અનુભવ થયો હતો, પરંતુ હવે લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીની અસર ઓછી થશે. હવામાનમાં વાતાવરણના પલટો કારણે હાલ ઠંડી વધઘટ જોવા મળશે. આ ઉપરાંત ડિસેમ્બરના પ્રારંભ કેટલાક વિસ્તારોમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રીએ પહોંચી શકે છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દો.